હેલો મિત્રો, રામ રામજી.
તો કેમ છે, મજામાં?
હું પણ મજામાં. તો તમારું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો આવી જશે ભાઈના ફાઇનલી લગ્ન, એટલે આજે હે બધુંય. અને ઈશાબેન તૈયાર થઈ ગયા હે. થઈ ગયા ને તૈયાર?
હા હો.
જબરા તૈયાર થઈ ગયા હે. અમે બે તૈયાર થઈ ગયા હે, હજી ઓલા બેન બાકી છે તૈયાર થવાના છે, એ હમણાં આવશે બહાર, પછી મળીએ. આપણે ચશ્મા ઠપકાર લીધા હે અને આપણે ફોટા પાડી નહીં, ફોટા પાડી લઈએ. તો આપણે આવી ગયા મયુરભાઈ, અમારા ફોટા પાડી દો ભાઈ બેક.
હા, ઓહો, બહુ ફોટા પાડ્યા ભાઈ હવે.
અરે તો પછી લગ્નમાં ફોટા પાડવાનું મૂકવાનું નહીં કોઈ દી, બરોબર ને? લગ્નમાં ફોટા પાડવાનું નહીં મૂકવાનું કોઈ દી.
ઓહો,
તો આ બેન આવી ગયા ફાઇનલી. કેટલા વાગ્યા સુધી રાત્રે જઈ ગયા હતા?
ખાલી પાંચ.
ખાલી પાંચ. એ ખાલી બીજા કોઈ નહીં હો, અમે બે જ જઈ ગયા હતા. બેઠી બેઠી વાતો કરતી હતી ને ભડાકા વાતો ને ફૂલે ફૂલ આપણે કરતા હતા અને બે જ જાગતી હતી. અને પાછી તો કઈ પંદરક મિનિટ હોઈ જાય એટલે નીંદર પૂરી થઈ જાય આપણી.
પંદર મિનિટમાં નીંદર પૂરી કરીને સવારે વહેલા ઉઠીને તૈયાર થઈ ગયા.
હા હો, તૈયાર થઈ ગયા અને નીંદર અત્યારે આવતી નથી કાંઈ. અને પછી ચાલો મળીએ. તો મિત્રો આપણે ફોટા પાડવા આવી ગયા છીએ અને આ બેન ડાન્સ કરે. ડાન્સ કરો, મજા આવે બેન? કેવી મજા આવે? ફોટા પાડી લીધા ને?
ના, હજુ નો પડ્યા કે તમે પાડી જ ન દીધા.
અરે હાલો હાલો પાડી લઈએ આપણે હરખાઈ દે. આપણે ત્રણેયના પાડવાના હે ફોટા.
થોડી મોટી મહેનત કરો હો, તમારા હાટુ એક સરપ્રાઈઝ છે. ગુલ્ફી ખાવી છે?
હા ક્યાં હે?
હાલો મારી ભેર તો, હાલો હાલો. તો મિત્રો આપણે એને ગુલ્ફી ખાવા લઈ જઈએ. હાલો તો ખાઈ લેવી ને ગુલ્ફી.
હાલો હાલો, સાચું ને? કોઈ
હવે ગરમીની ઠંડક ચોક બાર છે, ખાવી છે?
ચોકબા ઈ તો મને બહુ ભાવે.
ફાઇનલ? તારે ખાવી?
હા ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
તારે તમારે ખાવાની છે બેન?
તું પણ ગુલ્ફી ગુલ્ફી કઈ વાંધો નહીં, તમે ખવડાવો ના પાડી વાંધો નહીં.
ચોક બાર ગુલ્ફી છે તો ત્રણેય એકમાં છે, વાંધો નહીં, હાલશે. આ બાજુ આવતા રહ્યો, મારી બાજુ આઈ રહી. આવડી મોટી ખૂટી જાય આવડી.
લાવી દ્યો.
તો હજી હજી જો આમાં ઘટે તો એમાં કોને પડ્યો હોય, જો ખાવો હોય તમારે.
એવું નથી, રિયલ ખાવો, રિયલ
હે,
રિયલ રિયલ ખવડાવ.
ખાવો.
આ રિયલ તો છે આવડો મોટો.
આ રિયલ નથી.
આ હજી
અરે સાચું આમ બટકું, સાચું આમ બટકું ભરી શકાય એવી હોવી જોઈએ.
કાઢી દ્યો એના પેલા.
આ એટલું બટકું મેં ખાધું છે, બાકી તમારે હાટું રાખ્યું હે.
તમારે એટલું એટલું કેમ ખાવું? ભાઈ ઈ તો હું તો હું ખાઈ શકું, આ થોડી ખાય, આ તો નવાબ છે.
તો ઓલો કોણ રેડી છે એમનો? હે
મારે તો હાલ મારો ભાઈ.
જોજી કુવાની નાખી મસ્ત થીમ હે આ.
ઓ ભાઈ આવ્યા તઈ
અને બધા શાંતિથી બેઠા અત્યારે, અને બધા ફોટો બોટો પાડે છે, રીલ શૂટ કરે છે.
તો પછી આપણે ફોટો પાડવા સિવાય કામ શું છે?
ઓહો,
લગ્નમાં આવી તો લાભ લઈ જ લેવાનો પૂરેપૂરો, બરોબર?
હમ અને બહુ મસ્ત લોકેશન હે ને આવી રીતે બધા હે અત્યારે શાંતિથી બેઠા હે મિત્રો.
અત્યારે બહાર હતા અને આપણે આવી ગયા હે હોલમાં અને આઈ રહ્યા બેન અહીંયા હે ભાઈના અને ભાભીના લગ્ન. તો ચાલો લગ્ન એને આપણે બતાવશું, લગ્નનો હોલ છે.
તો મિત્રો, આપણે હેને ઘડીક ફોટા પાડી લીધા, ઘડીક રખડી લીધું અને હવે બેઠા છીએ આપણે હોલમાં એસી નીચે, હવા જરીક ઠંડી આવે અને મજા આવી ગઈ.
તમે પાછા બહુ
અને અમે રહ્યા મોટા માણસો, પાંચ પાંચ વાગ્યા સુધી જાગવા વાળા, એટલે થાકી જ જાય ને બધી.
તોય વાતો નથી ખૂટતી.
હા, તો વાતો નથી કરતી, બેઠી બેઠી વાતો તો ચાલુ જ છે એમ. કરવાના છે સામૈયા, એટલે અહીંથી આવે છે અને આ બાજુ હે
ખાલી ઉતારી લીધો એમાં માથે નાખી નાખે.
જોવાનું, અહીંથી અહીંથી આમ આમ જોવાનું, અહીંથી આમ. હે તમારે
આ ગરદીમાં ગમે ત્યાંથી જવું પડે, તમને શું ખબર?
ઓરે હા, જો ગળદી હે ને એટલે ગમે ત્યાંથી જોવું પડે. હાવ બેન હાવ આમ હોય, હાવ બેન આમ હોય, તમે હાવ તમારે તો તાર તો હાવ લડી જ લેવું.
લડી જ લેવું છે, મરું ત્યાં સુધી. તમે મરીશ ત્યાં સુધી લડી લઈશ.
કોને પાણી ભરે હે? કઈએ ભરી લે હે? હે હા, કઈએ મિત્રો, અહીંયા બોલાવ્યો હે છોટા ભીમને, તમારે જોવો હે?
ના, નથી જોવું.
બતાવો હે?
ના, નથી બતાવ. બધા જોયું છે કાર્ટૂનમાં. આ ભીમ થોડોક
કાર્ટૂનમાં નહીં, અરે આ તો બહુ મોટો હે,
મોટો છે, કુપોષણનો શિકાર લાગે છે.
તો બહુ મોટો બતાવું.
અને ધોતી બ્લુ કલરની છે.
તું જો મિત્રો, ભીમભાઈ આવડા તો શું છે?
જવાની જરૂર છે.
ઓ ભાઈ, એને જીમ જવાની જરૂર હે અત્યારે. અને
આ મારા ટકલો એ
મિત્રો, જો એના કાળા કલરના વાળ તો હે ખરી, પણ થોડોક ટકલીઓ લાગે હે.
અભિભાઈ સૂટ પહેરીને કમ્પ્લીટ આવી ગયા, તૈયાર થઈને જોરદાર રેડી ભાઈ.
થઈ રહી છે ભાભીની એન્ટ્રી. અહીંથી અહીંયા ભાઈ બેઠા હે, તો તું અહીંયા હે ને
વસ્તુ હે જમવામાં, ફટાફટ જમી લે. હાલો.
આપણે નીચે હતા ત્યાંથી આવી ગયા હે ઉપર. નાયરિયા ફઈ તૈયાર થઈ ગયા હે, કેવી મજા આવે. અને ફર ફઈ તૈયાર થઈ ગયા હે, કેવા તૈયાર થયા કોમેન્ટ કરી દેજો. મિત્રો, અત્યારે ભાઈના લગ્નની વિધિ ચાલુ છે, તો ચાલો તમને હું બતાવું.
ગો એકલી વૈધી, ચાર અહીંયા બેઠા હતા એને બદલે તું એકલી વૈધી, શરમ કર.
તમે મૂકીને વહી ગયા ને.
તમે અમને નથી બોલાવતા બેન, બાજુ નથી આપણે આપણે બાજુ નથી. છેલ્લા દી અત્યારે ભેગ્યો. અરે ફ્રેન્ડશીપ
તમને નો
બપોરના બેક જેવું થયું છે. નામ તમે જોઈ શકો હો યાર, ફૂલ તડકો હે, પણ એસી ને એટલે વાંધો નથી આવે એમ. હારી આપણે એવી રીતે છે. અત્યારે શાંતિથી બેઠા હતા, બહાર નીકળ્યા, ચક્કર મારી હાલો.
થઈ ગયા છે પૂરા. અને દીદી હાલો જાય.
બસ હવે મળીએ તમે અમારા પ્રસંગમાં વીઆઈપી
અરે અરે પણ હા હે
લેસન્સ ભાઈ, હાલો મળીએ ભાઈ, જઈએ હવે અમે.
એવી રીતે આપણે ઈશાબેન અને આપણે જાય બેન.
ફાઇનલી જવાનો ટાઈમ થઈ ગયો છે હજુ ને.
હો હા હો, જવાનો ટાઈમ થઈ ગયો. બે દીમાં અમે તો ફૂલે ફૂલ મોજ કરી લીધી છે અને મજા આવી ગઈ છે. આપણે બહુ એટલે બહુ મોજ કરી છે. હવે ચાલો, તમે બે તો અત્યારે ભેગ્યું હો, નિશાળમાં ભેગ્યું, તમે તો બે દી ભેગ્યું છો. આપણે અલગ થવાનું હે. હવે જુનાગઢ આવો ત્યારે આવજો હો.
પાક્કું પાક્કું.
અને તારે તો રોકાવા આવવાનું હે. આને તો બિચારી, અરે તમને પણ વધારે કઈ કહેવાય, તમે તો એમ કહી દીધું કે જુનાગઢ અમારે ઓછું આવવાનું થાય, તારે તો રોકાવા આવવાનું હે.
અમને નહીં રાખો એમ ને.
નો આવે એટલે નહીં બોલાવું કોઈ દી.
રેડી રેડી, આવી જશું આવી જશું.
હાલો બાય.
કીધું લગ્ન લગ્ન કરતા ફાઇનલી લગ્ન થઈ ગયા છે પૂરા. આપણી ગાડી થઈ ગઈ તૈયાર, તો હવે સીધા ભાગીએ આપણા ઘર તરફ. હાલો મિત્રો જઈએ. આપણે જઈ રહ્યા હતા અને રાજકોટ થોડાક આગળ નીકળ્યા અને સીધો વરસાદ થઈ ગયો ચાલુ. અચાનક વાતાવરણ પલટો આવી ગયો. તમે જેવું જોયું આગળ વાવાઝોડા જેવું, આમ મિની વાવાઝોડા જેવું આવી ગયું હતું અને અચાનક વરસાદ ચાલુ થઈ ગયો હે. વાઇપરને ચાલુ કરવું પડે એવો બધો વરસાદ ચાલુ થઈ ગયો હે. તો હવે આગળ જઈએ. હાલો. ઓહો ઓહો મિત્ર, વાઇપર કામ નથી કરે એવો વરસાદ ચાલુ થઈ ગયો. ફૂલ ફૂલ પવન સાથે વરસાદ પાછો, કઈ દેખાતો જ નથી આમાં. ગાડી હાવ ધીમી ધીમી ચાલે હાવ એવું અત્યારે થઈ ગયું ફૂલ. અને આમ તમે અવાજ સાંભળી શકતા હશો.
રિયલમાં આઈકું દીધું આમ કાયદેસર જાતો હોય એવું દેખાય એમ વરસાદ આમ પવન સાથે ફૂલ. એટલું વાઇપર ચાલુ છે, કઈ દેખાતું નથી. કેમેરામાં થોડું ઘણું દેખાય છે, બાકી રિયલ આંખો હાવ ઓછું ઓછું દેખાય છે. એમને એમ ગાડી જવા દે એવું થાય છે.
આપણે તો વેફર ખાવાની હે. વરસાદને આપણે મોજ માણી વેફર ખાતા ખાતા મોજ.
બેન દે હે દાવત
હા, દાવત થોડા પીવું.
દાવત સોડા વિવે. હા, મારા પપ્પાના મિત્રની હોટલ છે, હોટલ માલધારી. ત્યાં અત્યારે ઊભા છે, પછી પછી જાય છે ઘર તરફ.